અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા એક જાન્યુઆરી બે હજાર પચીસથી રિક્ષા ચાલકો માટે મીટર લગાવવું અને તેને ચાલુ હાલતમાં રાખવું ફરજિયાત કરવામાં આવ્યું હતું. તેમ છતાં હજી સુધી રિક્ષા ચાલકો દ્વારા આ નિયમનો ભંગ કરવામાં આવી રહ્યો છે, ત્યારે એક જાન્યુઆરી બે હજાર પચીસથી અત્યાર સુધીમાં શહેર ટ્રાફિક પોલીસે મીટર વગર ચાલતા અઠ્યાવીસ હજાર એકસો બાર રિક્ષા ચાલકો વિરુદ્ધ રૂપિયા એક પોઈન્ટ છપ્પન કરોડનો દંડ વસૂલ કર્યો છે, ત્યારે શહેરના તમામ રિક્ષા ચાલકોને ફરજિયાત મીટર લગાવવા પોલીસ કમિશનર દ્વારા અપીલ કરવામાં આવી છે. ગુજરાતને ફાળવાયેલા બે હજાર ચોવીસની બેચના યુવા પ્રોબેશનરી આઈએએસ અધિકારીઓએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સૌજન્ય ભેટ આપી હતી. આ અધિકારીઓની નિમણૂક રાજ્યના આઠ વિવિધ જિલ્લાઓ ખેડા, અમરેલી, કચ્છ, રાજકોટ, ભરૂચ, તાપી, બનાસકાંઠા અને પંચમહાલ ખાતે સુપરન્યુમરી આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે કરવામાં આવી છે, ત્યારે તેઓના કાર્યભાર સંભાળતા પહેલા મુખ્યમંત્રીએ તેમના ઉત્સાહને વધાવી તેમનું માર્ગદર્શન કર્યું હતું. આ અવસરે મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, મુખ્યમંત્રીના સચિવ અવંતિકા સિંહ પણ હાજર રહ્યા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બોગસ દસ્તાવેજથી બનાવેલા પાસપોર્ટ સાથે બાંગ્લાદેશી મહિલાની ધરપકડ કરી છે, ત્યારે તેની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે આ મહિલાના અઢાર તારીખ સુધીના રિમાન્ડ મેળવ્યા છે, જેમાં અખ્તર શેખ નામની બાંગ્લાદેશી મહિલા વર્ષ બે હજાર ચૌદમાં જોયા બનીને ભારતમાં આવી હતી અને વર્ષ બે હજાર સત્તરમાં યુનુસ નામના વ્યક્તિના સંપર્કમાં આવીને બનાવટી આધાર કાર્ડ અને ઇલેક્શન કાર્ડ બનાવ્યા હતા, જેમાં આ મહિલાએ ઉત્તર પ્રદેશમાં તેનો જન્મ થયો હોવાનું પ્રમાણપત્ર મેળવ્યું હતું અને જુહાપુરાના યુવક સાથે લગ્ન કર્યા હતા. જોકે આ મામલે પોલીસ તપાસમાં પહોંચી ત્યારે તેના પતિને આ મહિલા બાંગ્લાદેશી હોવાની જાણ થઈ હતી.